જો કે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં. અસલ આયર બોલે જ નહીં, કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારૂપી એક ધાનનું ધનેરવું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે? તો આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે હે ધાનના ધનેરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલે, સોનબાઈ વિશે? સોનબાઈ કયો તો એ, કદાચ કબરાઉ વાળી કયો તો એ અઢારે વરણ આવે છે. હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની, પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં, આનું તો કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. 15 થી 17 કિલો યજ્ઞમાં ઘી જાય છે, પણ વડવાળીને એટલું કહ્યું કે હે વડવાળી, જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું 6 મહિના ન થવા દે, કારણ કે 6 મહિના તો મોગલ માટે 6 વર્ષ લાગે છે, તારું નખો જ ઉઈ જવાનું છે. પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો વડવાળી વડવાળી નો કહેવાય. સાંભળી લેજે, કારણ કે તે આયનું અપમાન કર્યું છે. ચારણ સૌ કારણ રાખો હોઉં ના ઘરે. પણ આજે મેં શબ્દ દીધા છે, મને દુઃખદ સાથે છે. માને ધૂપ કરી, માને કીધું માં આ ધૂપેલા.